છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને AIMIM પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો, ઓરસંગ પુલ બાજુ ડાયવર્ઝન બનાવવાની માંગ સાથે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા ઓલ ઇન્ડિયા મજલિસ એ ઇત્તિહાદુલ મુસ્લિમ પાર્ટી તથા સ્થાનિક લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી બોડેલી મોડાસર ઓરસંગ નદીના પુલની બાજુમાં ભારદારી વાહનો માટે જનતા ડાયવર્ઝન બનાવવાની માંગ કરી છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે હાલમાં મેરિયા પુલની બાજુમાં ભારદારી વાહનો માટે તંત્ર દ્વારા લીઝ ધારકોને ડાયવર્ઝન બનાવવાની પરમિશન આપી અને સહુલિયત પૂરી પાડી છે, જેના કારણે વાહન ચાલકોની સુવિધા મળી રહે છે. તેવી જ રીતે બોડેલી મોડાસર ઓરસંગ પુલની બાજુમાં પણ જનતા ડાયવર્ઝન બનાવવામાં આવે તો બોડેલી તાલુકા તથા આસપાસના ગામોને મોટી રાહત મળશે. લોકોએ રજૂઆત કરી છે કે આ ડાયવર્ઝન બનવાથી બોડેલી ગામના ગ્રામજનો તથા વેપારીઓને માલ સામાન લાવવા લઈ જવામાં સહજતા રહેશે, તેમજ ભારે વાહન ચાલકોને સુરક્ષિત અવરજવર માટે માર્ગ મળશે. ઉલ્લેખનીય છે કે આવેદનપત્રમાં ચેતવણી આપતા જણાવાયું છે કે જો દસ દિવસમાં જનહિતમાં જરૂરી પગલાં નહીં લેવાય તો AIMIM પાર્ટી દ્વારા આંદોલન કરવામાં આવશે.
હું પોતે ઇલિયાસ બારોટ, AIMIM પાર્ટી તરફથી, પાર્ટીનું નામ પૂરું છે ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન. છોટાઉદેપુર જિલ્લાના અંદર હું પ્રમુખ તરીકે છું. જિલ્લા પ્રમુખનો મારો હોદ્દો છે. અને રાજપીપળાથી લઈને બોડેલી સુધીના અંદર જે ઘણા બધા મોટા વાહનો બંધ થઈ રહ્યા છે, તો ઓરસંગ નદીનો પુલ આવેલો છે બોડેલીની અંદર અને તેના ઉપર બાર ટનની વધુના વાહનને બંધ કરવામાં આવેલા છે. તો છોટાઉદેપુર જિલ્લાના અંદર બેથી ત્રણ જગ્યા પર સરકારે ડાયવર્ઝન બનાવેલા છે. તો અમારી એક નમ્ર વિનંતી છે જનતા તરફથી અને એક પાર્ટી તરફથી એક આવેદનપત્ર આપવા માટે આવેલો છે કે આ જે મેન બ્રિજ છે, જેવી રીતે જિલ્લાની અંદર જે ડાયવર્ઝન બનાવ્યા છે તેવી રીતે અમને પણ એક મોડાસર ચોકડીવાળો જે બ્રિજ છે એ બ્રિજ પર અમને પણ એક ડાયવર્ઝન સાઇડ પર બનાવે તો જે લોકોના ધંધા બંધ થઈ રહ્યા છે, વેપારી મિત્ર છે, કપા કપાસવાળા છે, મગફળીવાળા છે, જે ઘણા બધા ખેડૂતો છે, ડેરીવાળા છે, એ લોકોના જે ધંધા બંધ થઈ રહ્યા છે તો એમને એમના ધંધા ચાલુ થાય અને એમને રોજગાર મળે એવી અમે આશા રાખીએ છીએ. બારોટ ઇલિયાસ ઇકબાલ.
શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.